જેમ જેમ ટેકનોલોજી આગળ વધતી જશે તેમ તેમ માત્ર હાથ પગ હલાવીને થનારા કામો મશીન દ્વારા થતા થઈ જશે. જેની ગણતરી કરી શકાય, ભૂતકાળના જૂના ડેટા પરથી અનુમાન બાંધી શકાય કે એના આધારે જજમેન્ટ લઈ શકાય એવા મગજના કામો પણ મશીનો કરશે. જેમાં ખરેખરી અક્કલ, સંવેદનશીલતા અને ક્રિએટિવિટી વાપરવાની હશે એવા સ્પેશિયલ કામો કરવામાં જ માણસોની જરૂર પડશે. આજે પણ હાથ પગ કે નિયમ પ્રમાણેના મગજના કામો કરનારાઓ ઘણા અને સસ્તામાં પણ મળી રહેશે, પણ ક્રિએટિવિટી અને અક્કલપૂર્વકની સંવેદનશીલતાની કોસ્ટ વધારે જ આપવી પડશે, કેમ કે એનો સપ્લાય ઓછો જ હોય છે. કોઈ પણ કામ માટે માણસો રાખતી વખતે એ કામ માટે કયા કૌશલ્યની જરૂર છે એ નક્કી કરો. એ કૌશલ્ય પરથી કોસ્ટ સમજવી આસાન થઈ જશે.